કાનમ એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોકળા મનની વાતોમાં આજે આપણે શિક્ષણ જગતની વાત કરવા જઈ રહ્યા છીએ. શિક્ષણ જગતની વાત કરીએ તો શિક્ષણ જગતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના બાયોટેક વિભાગના હેડ ડૉક્ટર ગૌરવ શાહ આપણી સાથે જોડાયા છે. ગૌરવ સર, આપના વિભાગમાં કયા કયા કોર્સિસ ચાલે છે?
જપનભાઈ, thank you very much for inviting me. વિશ્વવિદ્યાલયમાં જનરલી પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સિસ ચાલતા હોય, પણ અમારા વિભાગ જે કોર્સિસ ચલાવે છે, જેમાં અલગ અલગ પ્રોગ્રામ છે અને ખાસ કરીને જે 2006માં ચાલુ કર્યું એ એમએસસી ઇન્ટિગ્રેટેડ બાયોટેકનોલોજી. આ કોર્સ એક અલગ પ્રકારનો એટલે હતો કે એની અંદર ડ્યુઅલ ડિગ્રી આપતા હતા અને એક્સિટ ઓપ્શન એ વખતે હતું. એટલે જનરલી બીજી જગ્યાએ કેવું હોય છે કે ઇન્ટિગ્રેટેડ કોર્સ હોય તો 5 વર્ષ કરીને જ એમને પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી મળે, પણ એમએસસી ઇન્ટિગ્રેટેડ બાયોટેકનોલોજી કોર્સ જે ચાલુ કર્યો 2006માં, એમાં 3 વર્ષ પછી બીએસસી બાયોટેકનોલોજી ડિગ્રી મળતી હતી અને પછી જો એ આગળ ભણવા ઈચ્છે વિદ્યાર્થી તો એને એમએસસીની ડિગ્રી મળે 2 વર્ષનો અભ્યાસ કરીને. પણ એમાં એક્સિટ ઓપ્શન હતું અને એની સાથે સાથે એન્ટ્રી ઓપ્શન બી હતું. આ થઈ અમારી 2006માં જે ઇનિશિયેટિવ અમે લીધું એનું થયું. 2013માં પીએચડી ચાલુ થયું બાયોટેકનોલોજીમાં, જ્યારે વિભાગના શિક્ષકોને ગાઈડ તરીકેની માન્યતા મળી. 2017માં અમે under graduate course in microbiology ચાલુ કર્યો અને 2018ની અંદર post graduate diploma in molecular and biochemical technology. તો આમ મળીને કુલ ચાર પ્રોગ્રામ આ વિભાગ ચલાવે છે, જે 2006થી શરૂ થયું અને 2018માં જે diploma in molecular biology course અમે ચલાવીએ છીએ.
આ જે કોર્સિસ કરવા માટે લાયબિલિટી શું છે? વિદ્યાર્થીઓ કેટલું અભ્યાસ કરેલો હોવો જોઈએ?
હા, આની અંદર મેં તમને પહેલાં કીધું કે અંડર ગ્રેજ્યુએટ કોર્સ બી આ વિશ્વવિદ્યાલયમાં ચાલે છે, તો એલિજિબિલિટી એ 12th પછી અને બાયોલોજિકલ સાયન્સ રિલેટેડ બધા જ અભ્યાસક્રમ છે, બાયોટેકનોલોજી હોય, માઇક્રોબાયોલોજી હોય કે diploma in molecular and biochemical technology હોય. જે મેઇન બે પ્રોગ્રામ છે, માઇક્રોબાયોલોજી અને બાયોટેકનોલોજી, એની માટેની જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે એ 12th science biology group સાથે હોવું જોઈએ. એટલે કાં તો એ પ્લસ બી હોય તો ચાલે અને કાં તો બી ગ્રુપ, એ બંનેના છોકરાઓ, વિદ્યાર્થીઓ એલિજિબલ છે. સેન્ટ્રલાઇઝડ એડમિશન પ્રોસિજરથી એ લોકોના એડમિશન્સ થાય છે on the basis of merit.
આપણા વિભાગમાં એડમિશન પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે? નવું સત્રની શરૂઆત ક્યારથી થાય?
12thનું રિઝલ્ટ, બોર્ડનું રિઝલ્ટ આવી જાય, ગુજરાત બોર્ડનું, because આપણે ગુજરાતમાં છે, ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ વધારે માત્રામાં હોય છે. અધર બોર્ડના વિદ્યાર્થીઓનું બી રિઝર્વેશન છે. આપણે બધા જ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ જે યુજીસીના છે, જે નિયમો છે, જે રિઝર્વેશન્સના નિયમો છે, આપણે નિયમનું બધું જ પાલન કરીએ છીએ. પણ સામાન્યતરે ગુજરાત બોર્ડનું જે રિઝલ્ટ આવી જાય છે એના પછી તરત જ વિધિન અ વીક, યુનિવર્સિટી તો એનું પ્લાનિંગ પહેલેથી જ કરે છે, પણ વિધિન અ વીક અમે એનું નોટિફિકેશન અને એની આખી પ્રક્રિયા શરૂ કરી દઈએ.
હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની શરૂઆત કરાઈ, તેમાં આપના વિભાગે કે પ્રમાણે અનુસરણ કર્યું છે?
જી. જી, અમે પૂરેપૂરું 100% અમે ખૂબ આવકારીએ છીએ આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અને એને એઝ it is ફોર્મમાં આ વિશ્વવિદ્યાલયે બી બધા જ ઇનિશિયેટિવ્સ એ રીતે લીધા છે કે ઇમ્પ્લિમેન્ટ થાય. અને મેં આપને પહેલાં જ કહ્યું કે અમારો અંડર ગ્રેજ્યુએટ કોર્સ છે અને અંડર ગ્રેજ્યુએટ કોર્સ છે એટલે આ વર્ષે જે યુજીસીની જે ગાઈડલાઇન છે એને ધ્યાનમાં રાખીને Knowledge Consortium of Gujarat, Government of Gujarat, કેસીજીએ જે ગાઈડલાઇનને એસઓપી આપી છે એનું પૂરેપૂરું પાલન કરીને અમે આ વર્ષથી આ વર્ષના વિદ્યાર્થીઓને આનો લાભ આપ્યો છે.
આ વિદ્યાર્થીઓ અહીંથી અભ્યાસ કરીને જાય ત્યાર પછી જોબ એપ્લાયન્સ એટલે રોજગાર માટે શું તકો?
જી, હવે અમારે ત્યાં જે ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી જે છે એની અંદર મેં આપને કીધું એમ અંડર ગ્રેજ્યુએટના બે કોર્સિસ છે, જે રીતને બાયોટેકનોલોજી અને માઇક્રોબાયોલોજી, અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં બાયોટેકનોલોજી આવે છે. તો બાયોલોજિકલ સાયન્સ રિલેટેડ આરએનડીમાં એ લોકો જઈ શકે, એક તો ઇન્ડસ્ટ્રીમાં જઈ શકે. નેશનલ લેવલ પર જો પ્રમોટ કરનારી સંસ્થા હોય બાયોટેકનોલોજીને તો Department of Biotechnology, Government of India છે. એ જ રીતે ગુજરાતની અંદર ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન છે, જે ગાંધીનગરમાં છે અને જે બાયોટેકનોલોજીને પ્રમોટ કરે છે. તો સૌથી પહેલું આ લોકોની જે જોબ ઓપોર્ચ્યુનિટી છે અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયા પછી, એ એક ઇન્ડસ્ટ્રીમાં છે, જે ફાર્માસ્યુટિકલ અને બાયોફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં છે. બીજું આરએનડી સાયન્ટિસ્ટ કાં તો નેશનલ લેવલના ઓટોનોમસ ઇન્સ્ટિટ્યૂટ્સ છે, 15એક ઇન્સ્ટિટ્યૂટ ઓલ ઓવર ઇન્ડિયામાં છે જે ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજીની અંદર આવે છે. ત્યાં નેશનલ લેવલની એક્ઝામ્સ જો એ ક્લિયર કરે, જે આપણે જેઆરએફ કહીએ છીએ, નેટ જેઆરએફ કહીએ છીએ, તો એ લોકોને ત્યાં રિસર્ચ કરવા માટેની પૂરેપૂરી વ્યવસ્થા છે અને એ લોકો ત્યાં જઈ શકે છે. બીજું, ઘણા બધા વિદ્યાર્થીઓ અમારે આંતરપ્રિનરશિપ તરફ બી વળ્યા છે અને બાયોટેકનોલોજી આંતરપ્રિનરશિપનું પ્રમોશન હું ખુદ કરું છું. હું ખુદ એને સમજાવું છું, એસજીસીસીઆઈ સાથે સંકળાયેલો છું. આ કોર્સ જે આંતરપ્રિનરશિપનો છે એ અમે 2000 9થી જ ઇમ્પ્લિમેન્ટ કરી દીધેલો હતો અને ધીરે ધીરે એને બાયોટેકનોલોજી આંતરપ્રિનરશીપ પર અમે લઈ ગયા છે. એટલે આજનો વિદ્યાર્થી જેનામાં સ્કિલ છે, જેનામાં આવડત છે, અને ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓ છે, આપણને ખબર જ છે કે ગુજરાત બહુ જાણીતું છે ઉદ્યોગ માટે, ઉદ્યોગ સાહસિકો ઘણા બધા છે, તો એને ધ્યાનમાં લઈને અમે આ કોર્સ ચાલુ કર્યો. અને અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ જે 2011માં અમારી પહેલી બેચ બહાર પડેલી, ઘણા બધાએ સ્ટાર્ટઅપ શરૂ કર્યા છે અને એ જોબ જનરેટ કરે છે. એનો મને ઘણો આનંદ છે ને આજે પણ એ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા છે.
આપે જેમ જણાવ્યું કે 2011માં પહેલી બેચ બહાર પડી હતી, તો અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ આપના વિભાગમાંથી સ્નાતક અનુસ્નાતક થયા?
જે 2011ની મેં આપને બેચ કીધી ને એ એમએસસીની હતી, પણ બીએસસીમાં અમે એક્સિટ ઓપ્શન આપીએ છીએ, એટલે 2009માં as such graduates in biotechnology આ વિભાગમાંથી પાસ થયા. અને એ જો ગ્રેજ્યુએટ્સ ગણીએ તો અત્યારે 2009થી 2023 સુધી ટોટલ 15 બેચ ગ્રેજ્યુએટ્સની બહાર થઈ ગઈ, જેની અંદર 750 વિદ્યાર્થીઓ કરીબ ડિગ્રી મળી છે. પીજીની બેચ ગણીએ તો 2011માં પહેલી બેચ હતી અને 2023ની અંદર ટોટલ 13 બેચ થઈ, એની અંદર કરીબ 550 વિદ્યાર્થીઓ થાય છે. અને માઇક્રોબાયોલોજીની જો વાત કરીએ તો 2017માં જ ચાલુ થઈ, એમાં 220 જેટલા છોકરાઓએ સ્નાતકની ડિગ્રી લઈ લીધી છે અમારા વિભાગમાંથી.
આપના વિદ્યાર્થીઓમાંથી કોઈક એવા વિદ્યાર્થીઓ જેઓ કોઈક ઉચ્ચ સ્થાને કે કોઈ ઉચ્ચ હોદ્દા પર હોય એવા?
જી, અમારી પહેલી જ બેચ જે હતી એમાં એક વિદ્યાર્થીની હતી જેને પીએચડી કરીને અત્યારે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ યુએસએમાં એઝ અ સાયન્ટિસ્ટ તરીકે કામ કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે જર્મનીમાં છે, ટોરેન્ટોમાં છે, બધા જ R&D biotechnology કરીને છે. અને ઘણા બધાના એવા સ્ટાર્ટઅપ છે કે જે ઇન ગુજરાત અને આઉટ ઓફ ગુજરાત બી એ લોકોનું ઘણું એવું વર્ચસ્વ છે, કારણ કે આ આગળના છે એ એક દાયકા પછી બધા જ એવા સેટ થઈ ગયા છે કે એમની ફિલ્ડમાં એ લોકો માહિર છે અને ઘણા બધા આગળ વધ્યા છે અને એ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા છે, આજે પણ સંકળાયેલા છે.
આપને ત્યાંથી કોર્સ કર્યા બાદ જોબ એપ્લાયન્સ ત્યાં ડિપાર્ટમેન્ટ પર આવતા હોય એવું કંઈ?
હવે તો સ્થિતિ એવી થઈ ગઈ છે જપનભાઈ કે અમારા જે છોકરાઓએ ખુદનું સ્ટાર્ટઅપ કર્યું એમને હવે એમની રિક્વાયરમેન્ટ જો બાયોલોજીકલ સાયન્સ રિલેટેડ જો બિઝનેસ હોય, બિઝનેસ ઘણા બધા ફિલ્ડમાં એ લોકો કરતા હોય છે, પણ જો બાયોલોજીકલ સાયન્સમાં જો એ બિઝનેસ કરતા હોય અને એમાં જો રિક્વાયરમેન્ટ પડે તો એ ચોક્કસ આ સંસ્થાનો જ અપ્રોચ કરે છે કે ભાઈ, અમે અહીંયા ભણ્યા તો પહેલી રિક્રુટમેન્ટ, પહેલો ટ્રાય અહીંયાથી કરીએ અને જો અહીંયાથી અમને કદાચ ના મળે તો અમે બીજે જઈએ. તો એ અમને આ અમારા એલ્યુમનીનો પૂરેપૂરો એડવાન્ટેજ છે આ ડિપાર્ટમેન્ટમાં.
હાલ ડિજિટલ એજ્યુકેશન તરફ સરકાર વળી રહી છે, તેને આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
જી.
ઘણું મુશ્કેલ હતું. કોવિડ-19 પેન્ડેમિક આપ જાણો જ છો, અને ત્યારે કદાચ એટલું બધું સિરિયસલી નહોતું લીધું. પણ આ તબક્કે હું આપને એક વસ્તુ શેર કરવા માંગુ છું કે અમે આનું ઇનિશિયેટિવ 2017માં જ કરી દીધેલું હતું. 2017માં અમે અમારી યુટ્યુબ ચેનલ ચાલુ કરી અને કરીબ અત્યારે 1200 પ્લસ સબસ્ક્રાઈબર છે. અમે 37 જેટલા વિડીયો એની પર અપલોડ કરેલા છે અને એ અમને ઘણું કામ લાગી જ્યારે પેન્ડેમિકમાં લોકડાઉન આવ્યું અને જે રીતે ટીચર્સ એ બહુ જ મહેનત કરી અને આ નવી ટેકનોલોજી અને ડિજિટલ ટેકનોલોજીને કેવી રીતના, એટલે હવે અમે એ લેવલ પર આવી ગયા છે કે બ્લેન્ડેડ લર્નિંગ બહુ જ જરૂરી છે અમુક અંશ સુધી. 100%માં હું ખુદ માનતો નથી. પણ એ પહેલાં 2009માં અમે ડિજિટલ નોટિસ બોર્ડ ચાલુ કરેલું, જે આજે બી એટલું જ એક્ટિવ છે અને ચાલે છે, અમારું એફબી અકાઉન્ટ. અને બધા જ વિદ્યાર્થીઓ, એટલે પહેલી બેચના વિદ્યાર્થી, જે 2009માં પહેલી બેચ જ્યારે બહાર જવાની હતી ત્યારે જ મેં અકાઉન્ટ ચાલુ કરેલું ને બધા જ 80% ઓફ the students મારી જોડે સંકળાયેલા છે આજે બી.
અને આપે આજે નવી શિક્ષણ નીતિ 2020ના અંતર્ગત કયા કયા નવા કોર્સિસ કોઈ વિશેષ શરૂ થયા હોય, શરૂ થયા હોય?
જી, અમે ઘણા બધા નવા, હજુ તો સેમેસ્ટર 1 ચાલુ થયું છે અને અમે ઘણા બધા કોર્સિસ વિચારી રહ્યા છે. એક બે કોર્સની તમને વાત કરીએ તો અમે એક મલ્ટીડિસિપ્લિનરી કોર્સમાં જે અમારું બાયોટેક બોર્ડ છે VNSGUનું, એને બેઝિક હેલ્થ કેર, પેન્ડેમિક આવ્યા પછી આપણને એટલી તો ખબર પડી કે હેલ્થ is wealth. જો શરીર તંદુરસ્ત નહીં હોય અને આપણે આપણી જાતનું ધ્યાન નહીં રાખીએ તો કોઈક એવા દુશ્મન જે આપણને દેખાતા બી નથી આવીને આપણને ક્યારે કેટલા અંશનું નુકસાન પહોંચાડી શકશે આપણને ખબર નથી. તો બેઝિક હેલ્થ કેર એવો એક અમે કોર્સ ભણાવીએ છીએ અત્યારે કે જે કોઈ પણ ફેકલ્ટીમાંથી કોઈ પણ વિદ્યાર્થીઓ એ ભણી શકે. અમે અમારા વિદ્યાર્થીઓને તો ભણીએ છીએ. એક બીજું છે, અમે એક સોઇલ સાયન્સ એક નવો અલગ કોર્સ ચાલુ કર્યો છે કે ભાઈ સોઇલ વિશે જાણકારી, ભાઈ આપણી જે આ માટી છે એની અંદર કયા કયા તત્વો છે, સૂક્ષ્મ જીવાણુઓ છે એની અંદર બીજા એની અંદર જે આજે આખી વનસ્પતિ ઉગે છે અને આખી જે આપણી ઇકોસિસ્ટમ સાયકલ ચાલે છે, તો એના પાછળનું સાયન્સ શું છે, એ એક અલગ ટાઈપનો કોર્સ છે. બીજા બધા બાયોટેકનોલોજીને અને માઇક્રોબાયોલોજીને લાગતા વળગતા કોર્સ છે. આ બે કોર્સ એવા છે કે જે બીજા બધા, એટલે કેમેસ્ટ્રી સાયન્સ ફેકલ્ટીમાં બી નહીં, કોમર્સ, આર્ટ્સ અને બીજી ફેકલ્ટીમાં બી બેઝિક હેલ્થ કેર તો બધાને લાગુ પડે, એ લોકો લઈ શકે ને એ લોકો ભણી શકે છે. તો એ ફ્લેક્સિબિલિટી નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 આપેલી જ છે. હવે એ જોવાનું છે કે એ કોઈ વિભાગ કાં તો કોઈ એફિલિએટેડ કોલેજ એને કેટલો અપનાવે છે અને એ જે નીતિ બનાવવામાં આવી છે એ ટ્રુ સેન્સમાં કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરે છે. જો એ થશે તો ચોક્કસપણે ઘણો બધો ફાયદો થશે. બીજી એક વસ્તુ આપની સાથે હું શેર કરવા માંગુ છું એ છે ભારતીય જ્ઞાન પરંપરા. એ મેન્ડેટરી કેસીજીએ કર્યું છે અને આપણી યુનિવર્સિટીએ બી ખૂબ સરસ સિલેબસ બનાવ્યો છે. આપણા યુનિવર્સિટી કેમ્પસમાં હિન્દુ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટ છે, આપ જાણતા જ હશો, તો એ સિલેબસ ત્યાંથી બનીને આવ્યો છે અને હું ખુદ એને સમજવાની કોશિશ કરું છું. અને કારણ કે teaching is a learning process finally. અમે તો ઓલ્ડ એજ્યુકેશન સિસ્ટમમાં ભણેલા હતા, એટલે આપણી પાસે જે જ્ઞાન હતું એ તો ચોક્કસ જે સ્ટડીઝ અને એક્ઝામ રિલેટેડ હતું વધારે એની પર ફોકસ કરતા હતા. પણ બરાબર છે કે થોડુંક બીજું બી વાંચન રાખતા હતા, પણ જ્યારે એ સિલેબસની કન્ટેન્ટ બને છે, એ મેન્ડેટરી જ્યારે વિદ્યાર્થી વાંચે છે અને સમજે છે કે આપણી જ્ઞાન પરંપરા આ દેશમાં કેટલું બધું હતું અને એ હવે કેમ લુપ્ત થઈ ગયું, એ સમજવું બહુ જરૂરી છે. તો આવનારી પેઢીને આનો ચોક્કસપણે ફાયદો થશે એવું હું માનું છું.
આપણી યુનિવર્સિટી વિવિધ કોર્સો ચલાવી રહી છે, જ્યારે એવા કોર્સિસમાં આપના વિભાગમાં ચાલતા કોર્સિસમાં કયા કયા કાર્યક્રમો કરાય છે?
અવેરનેસ ક્રિએટ કરાય. સૌથી પહેલાં તો જ્યારે બાયોટેકનોલોજીની વાત આવે તો બાયોટેકનોલોજીને હું બહુ જ સરળ ભાષામાં કહું તો it is a clever science of biology. આની ડિમાન્ડ કેમ આટલી બધી વધી, આનું ઇમ્પોર્ટન્સ કેમ આટલું બધું છે, એનું કારણ એ જ છે કે અમે લિવિંગ સિસ્ટમને સમજીએ છીએ અને એને મેન્યુપ્યુલેટ કરીએ છીએ, એને બદલીએ છીએ સારા માટે. ખરાબ રીતે બી થઈ જ શકે છે ચોક્કસ રીતે, પણ અમે એના એડવાન્ટેજ છે. બીજું છે કે અત્યારે જે બી ક્લાઇમેટિક પ્રોબ્લેમ્સ હોય, પોલ્યુશન હોય, કાં તો સપોઝ સિઝનલ ચેન્જીસ તમે જોતા જ રહ્યો છો કે ભાઈ ઘણી બધી ક્રોપ પ્રોડક્ટિવિટી માટે બી પ્રોબ્લેમ આવે છે, તો આ પ્લાન્ટ બાયોટેકનોલોજી છે, એન્વાયરમેન્ટ બાયોટેકનોલોજી છે, તો આ બધા રિલેટેડ અમે એ લોકોને સમજાવવાની કોશિશ કરીએ છીએ. તો છેલ્લે જે આ બધા જ જે પ્રોબ્લેમનું સોલ્યુશન એ બાયોટેકનોલોજી પાસે જ છે. એટલે એમાં એ એને સ્કિલ ડેવલપ કરવા પડે અને પછી એ આગળ એને લઈ જાય અને પછી એના એપ્લિકેશન બેઝ, કારણ કે અમારું ખાલી થિયરી નથી, technology is an application of science. એટલે ખાલી જો બાયોલોજી ભણવું હોય એકલું તો બોટની છે, તો ખાલી બોટની, પછી માઇક્રોબાયોલોજી અને ઝૂલોજી. પણ જ્યારે હું બાયોટેકનોલોજીની વાત કરું તો આ ત્રણેય જે ફિલ્ડ છે, બોટની, ઝૂલોજી, માઇક્રોબાયોલોજી, એની એપ્લિકેશન પર જાય છે. એટલે વેક્સિન કેવી રીતના બનાવવાની એ બાયોટેકનોલોજીમાં આવે, એન્ટીબાયોટિક્સ કેવી રીતના બનાવવાની એ બાયોટેકનોલોજીમાં આવે, કોઈ જગ્યાએ કોઈ પોલ્યુશન હોય તો એ પોલ્યુશનને દૂર કેવી રીતના કરવાનું એને અમે બાયો રેમિડિએશન કહીએ, રાઈટ? તો એને એ પણ સૂક્ષ્મ જીવાણુથી થઈ શકે, એ ફાઇટો રેમિડિએશન તો પ્લાન્ટથી થઈ શકે. અને એન્વાયરમેન્ટ રિલેટેડ જે કંઈ બી સમસ્યાઓ છે એ બધાનું સોલ્યુશન આ બાયોટેકનોલોજી પાસે છે. એટલે અમે વેસ્ટ મેનેજમેન્ટ પર બી કામ કરી શકીએ અને વેસ્ટને રિડ્યુસ, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ, આ પદ્ધતિ અમે અપનાવીએ છીએ. અને વિદ્યાર્થીઓની અંદર અમે કોશિશ કરીએ છીએ કે એ થોડોક સેન્સિટિવ થાય અને આગળ જતાં સમાજ માટે, સમાજ અને પછી સમાજમાં રહેનારો જે દરેક વ્યક્તિ માટે કંઈ ને કંઈ કામ કરે અને છેલ્લે રાષ્ટ્ર નિર્માણમાં એ ભાગીદાર બને.
આપણા વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ આજે એવું થઈ ગયું છે કે એક મિત્ર મારો આ વિભાગમાં ગયો કે આ કોર્સિસમાં ગયો, હું પણ એની પાછળ ગયો, એને વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન નથી મળતું.
જી.
તો આ વિભાગમાં અભ્યાસ બાદ એ લોકોને સારું માર્ગદર્શન મળે તે માટે શું કરવું જોઈએ?
આજે આપે જે વાત કરીને એ આંધળી દોડની વાત છે અને એ અમે જોઈએ જ છે ઘણી વખતે. એટલે ધારો કે સેમેસ્ટર વનમાં જે FY બીએસસીમાં જ્યારે એડમિશન થાય છે ત્યારે ઘણી વખતે એવું બને છે કે ભાઈ, આમને લીધું એટલે અમે આવી ગયા. પણ અમે એ માટે સૌથી પહેલાં ઓરિએન્ટેશન કરીએ છીએ અને ઓરિએન્ટેશનના પહેલાં જ દિવસે અમે દર વર્ષે પેરેન્ટ્સને બી બોલાવીએ છીએ અને અમે બહુ ખુલ્લા દિલથી વાત કરીએ છીએ કે એવું નથી કે ભાઈ, અહીંયા મળ્યું કાં તો આ ગયા એટલે અહીંયા આવવાનું, એવું નથી. એના શું એડવાન્ટેજ છે, એનું ફ્યુચર શું છે, એટલે કેરિયર વિશેની વાત હું પહેલાં જ દિવસે કહી દઉં છું. ઘણી બધી વસ્તુ વિદ્યાર્થીઓને ખબર નથી પડતી, ખબર હોતી નથી, તો બી અમે લોકો એમને કેરિયર વિશે સમજાવી દઈએ છીએ પેરેન્ટ્સની હાજરીમાં કે ભાઈ, 3 વર્ષ પછી શું, ક્યાં જવાશે, 5 વર્ષ પછી શું, ક્યાં જવાશે, અને એ પ્રમાણે માર્ગદર્શન આપીએ છીએ. અને હું ચોક્કસપણે કહું છું કે જો બાયોલોજીમાં ઇન્ટરેસ્ટ ના હોય અને તમને એવું લાગે છે કે તમે એમ જ ફરતા ફરતા આવી ગયા કારણ કે મારા મિત્રે અહીંયા એડમિશન લીધું છે, તો તમે પ્લીઝ તમારો સમય બરબાદ ના કરશો. એ ખુલ્લા મને અને બહુ જ ઓપનલી હું કહી દઉં છું કે ભાઈ, એને ના ભણાવશો, કારણ કે અમને ખ્યાલ આવી જાય છે ઓરિએન્ટેશનમાં કે એને ઇન્ટરેસ્ટ નથી અને ઇન્ટરેસ્ટ વગર ભણવું એ વેસ્ટ ઓફ ટાઈમ છે. એને જે ગમે એ કરાવો. કારણ કે ઘણી વખતે પેરેન્ટ્સ બી ફોર્સ કરતા હોય છે કે ભાઈ, આની ડિમાન્ડ છે, આમ કરો. એ હું સ્ટ્રિક્ટલી પેરેન્ટ્સને પેરેન્ટ્સ મિટિંગમાં જ એ દિવસે કહી દઉં છું કે એમને જે ગમે એમને કરવા દો. એમની જે કંઈ સમસ્યા હશે એ અમે વિભાગના શિક્ષકો છે બધા જ, જે એક્સપિરિયન્સ છે અને અમારી પાસે એવી એસેટ છે કે 22 વર્ષ, 23 વર્ષથી માંડીને 55 વર્ષ સુધીના ટીચર છે. ટોટલ 20 ટીચર છે. બધા જ ભેગા મળીને અમે બધી જ ટાઈપના સ્ટુડન્ટ્સ સાથે ડીલ કરીએ છીએ. મેન્ટર, મેન્ટી, મોનિટરનો કોન્સેપ્ટ છે અમારે, ગ્રુપમાં ડિવાઇડેડ છે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અને પછી એમને ધીરે ધીરે 6 મહિના જાય એટલે ખ્યાલ આવવા માંડે છે અને એને એક ડાયરેક્શન મળે છે. હવે એકવાર આ વિદ્યાર્થીને ડાયરેક્શન મળી ગયું એટલે એ એની જાતે જ પછી મન લગાવીને ભણે છે, એનું કેરિયર પાથ નક્કી થઈ જાય છે.
આજે શિક્ષણ જગત એક કોમ્પિટિશન જેવું થઈ ગયું છે. ખાનગી યુનિવર્સિટીઓ દિવસે દિવસે વધી રહી છે.
જી જી જી
તો આપની યુનિવર્સિટીમાં, આપના વિભાગમાં આપ એવું તો શું આપો છો કે વિદ્યાર્થીઓ આપની તરફ આકર્ષાઈને અહીંયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
જપનભાઈ, આમાં આ બહુ તમે ટ્રિકી ક્વેશ્ચન પૂછ્યો, પણ હું એટલું જ માનું છું કે આમાં કોઈ કોમ્પિટિશન છે નહીં, કારણ કે હું ખુદ શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને કહું છું કે તમે પરસ્પર પ્રતિયોગિતા ના કરો, તમારે ખુદની સાથે જ કરવાનું છે. અમે ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજીમાં બીજા શું કરે છે, કેવી રીતના કરે છે, બધા જ એમની રીતે કરે જ છે, કારણ કે બધી જ યુનિવર્સિટી જે વિશ્વવિદ્યાલય છે એનું કામ છે કે એક નાગરિક તૈયાર કરવાનું જે રાષ્ટ્ર નિર્માણમાં કામ કરે. અને ઘણા બધા મિત્રો જ છે, ઘણી બધી યુનિવર્સિટી જે અત્યારે પ્રાઇવેટ થઈ ગઈ છે એ VNSGU સાથે સંકળાયેલી જ હતી અને ઘણા બધા મિત્રો કામ કરે છે, પોતપોતાની રીતે કામ કરે છે. અમે એક નક્કી કરી નાખ્યું કે ભાઈ અમારે શું કરવાનું, આ એક રેસ જેવું છે, એમાં જો તમે રોકાયા તો તમે પાછળ પડી જશો. જે કોમ્પિટિશન જે તમારે કરવાની છે એ તમારે ખુદની સાથે કરવાની છે. એટલે આપણે અમારી જ્યારે મિટિંગ થાય, ચર્ચા થાય, અમે વિભાગમાં એક જે અમારે જે નયા નયા જે અમે આયામો છે જે કદાચ બીજા નહીં કરતા હોય, કરતા બી હોય તો મને જાણકારી નથી, પણ અમારું એક ડિપાર્ટમેન્ટ ક્વોલિટી એશ્યોરન્સ સેલ છે જેને DQSE કહીએ છીએ. જેવી રીતના આપણે યુનિવર્સિટી લેવલ પર IQAC હોય ને, અમારું ડિપાર્ટમેન્ટનું ડિપાર્ટમેન્ટ લેવલનું એ સેલ છે. લગભગ દર મહિને અમે મળીએ છીએ અને આના મેમ્બર્સ કોણ? વિભાગના કામ કરતા દરેક કર્મચારી, અને એ બધાની એક જવાબદારી નિર્ધારિત કરી દીધી છે. અમે બેસીએ, ચર્ચા કરીએ અને આગળ શું કરવાનું છે એના વિશે અમે એક પ્લાન કરીએ અને કોશિશ કરીએ કે એ પ્રમાણે ચાલે. આ એક અમારો એક ઇનિશિયેટિવ છે. બીજો મેં તમને પહેલાં બી વાત કરી કે મેન્ટર મેન્ટી કોન્સેપ્ટ છે કે આ છોકરાઓને મેન્ટરિંગ વધારે જોઈએ, એ લોકોને મોટિવેટ કરવા પડે. એ લોકો ઘણી બધી નવું જનરેશન છે, સ્માર્ટ જનરેશન આપણે કહીએ છીએ, એમની એક અલગ જ સમસ્યા છે. પણ ભલે આપણે ઘણી વખતે એવું કહેતા હોઈએ છીએ કે આ કંઈ કરતા નથી, આખો દિવસ આમ હોય છે, ફોન યુઝ કરે છે, પણ ઘણી બધી વાર મને એવું થાય છે કે એ જવાબદારી આપણી છે કે એ કઈ રીતે સારી સર્જનાત્મક પ્રવૃત્તિમાં પેરાય અને એને ખુદને સમજ પડે કે ભાઈ નહીં, સમય મારી પાસે આટલો જ છે, આ સમય હું વેડફી રહ્યો છું. તો એના માટે અમે દરેક ટાઈપની કો કરિક્યુલર અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ પર વધારે ધ્યાન આપીએ છીએ અને એ બધું અમે પૂરેપૂરું કરીએ છીએ. ત્રીજી વ્યક્તિ છે, ત્રીજું જે આયામ છે એ પેરેન્ટ્સ સાથેનું ઇન્ટરેક્શન. પેરેન્ટ્સને ઘણી વખતે ચિંતા હોય છે. 70થી 80% દીકરીઓ અમારે ત્યાં છે બાયોલોજિકલ સાયન્સમાં, આપ જાણતા જ હશો, અને એ પેરેન્ટ્સને આ જનરેશનમાં ખાસ કરીને બહુ જ વધારે પડતી ચિંતા હોય છે. તો અમારે ત્યાં પેરેન્ટ ટીચરના કોર્ડિનેટર છે. દર 6 મહિને રિઝલ્ટ આવ્યાના અઠવાડિયા પછી અમે પેરેન્ટ્સ સાથે મિટિંગ કરીએ છીએ, જેમાં વિદ્યાર્થી હાજર રહેતો નથી. અમે એમની પાસેથી ફીડબેક લઈએ છીએ. આ એક અમારું એક એવું ઇનિશિયેટિવ છે કે કદાચ યુનિવર્સિટી લેવલ પર આવું નહીં થતું હોય. ઘણા બધાને ઘણી વખતે એવું લાગતું હોય છે કે આ સ્કૂલ જેવું તમે કેમ કરી નાખ્યું, પણ એ મને એવું લાગે છે પર્સનલી કે આ જરૂરી છે અને પેરેન્ટ્સે બહુ જ એકનોલેજ કર્યું છે. પેરેન્ટ્સના ગ્રુપ છે, વિદ્યાર્થીઓ એમાં નથી, એટલે જે પણ અમે કંઈક પ્રોગ્રામ કરવાના હોય, કોઈ લેક્ચર ગોઠવવાના હોય, તો અમે પેરેન્ટને બી ઇન્વાઇટ કરીએ છીએ અને એ ગ્રુપમાં બી એ મેસેજ જતો રહે છે. એટલે પેરેન્ટ્સને ખબર છે કે ભાઈ, આજે આ રીતનો કાર્યક્રમ છે. આ એક ઇનિશિયેટિવ અમે આ ટાઈપનો લીધો છે અને પેરેન્ટ્સ સાથેના ફીડબેક. બીજું અમે જે ઇનિશિયેટિવ લીધું છે, જે અમારો સિલેબસ મેકિંગ પ્રોસેસ, 2011માં મેં આપને કીધું કે અમારી બેચ બહાર પડી ગઈ. હવે છેલ્લા 4 વર્ષથી અમે જે સિલેબસ ફોર્મિંગ જે કમિટી બને બોર્ડમાંથી, એમાં અમે એલ્યુમનીને મૂકીએ છીએ જે એ ફિલ્ડમાં હોય. એટલે અમારો જ વિદ્યાર્થી જે એલ્યુમની છે એ સિલેબસમાં અમને સજેશન આપે છે, કારણ કે એ બેસ્ટ સજેશન આપે, એ માર્કેટમાં છે અત્યારે, એને ખબર છે. તો એ અને અમારા કોઈ બી ડિપાર્ટમેન્ટ લેવલની જે કોમ્પિટિશન્સ હોય એમાં જજ અમારા એલ્યુમની જ હોય છે. જજીસ અમારા એલ્યુમની જ. એ અમે છેલ્લા 3થી 4 વર્ષથી અમે આ નક્કી કરી નાખ્યું ને અમે આ રીતે ચલાવીએ છીએ. એટલે આ રીતે બધા અમારા નવા નવા એક યુનિક ટાઈપના ઇનિશિયેટિવ્સ છે. બીજે એ લોકો કરે છે કે નહીં, કરવાના હશે, એ મારા ધ્યાનમાં નથી, પણ અમે આ વસ્તુ કરીએ છીએ.
દક્ષિણ ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી ગણાય એવી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, એના 60 વર્ષ પૂરા થઈ રહ્યા છે, એને ભાગરૂપે ઉજવણી થનાર છે.
જી,
તો આપના વિભાગે શું એના આયોજન કર્યા છે કાર્યક્રમો?
દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કાં તો આપણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની વાત કરીએ તો એ ખાલી દક્ષિણ ગુજરાતની, આખા ગુજરાતમાં સૌથી મોટી યુનિવર્સિટી છે એવું માનું છું, regarding the number of affiliated colleges અને એનરોલ સ્ટુડન્ટ્સ, રાઈટ? ચોક્કસપણે આ વિભાગ 2006માં ચાલુ થયેલો. મારી અપોઇન્ટમેન્ટ 2007માં થઈ, એટલે 6 મહિનાની અંદર જ મારી અપોઇન્ટમેન્ટ થયેલી અને પછી બીજા બધા જે શિક્ષકો આવ્યા એ 2009 પછી આવ્યા. એટલે જો ટેકનિકલી આપને હું તમને કહું તો હું બધા જ સાથે સંકળાયેલો છું. એટલે એક રૂમ અને એક લેબોરેટરીમાંથી આ જે વિભાગ અમે બાયોસાયન્સ વિભાગમાં કોર્સ તરીકે ચાલુ કરેલો, જે ફૂલ ફ્લેજ વિભાગ અત્યારે યુનિવર્સિટીની એક સ્પેસિફિક જગ્યા પર છે. તો આ જે આખી જે અમારી જર્ની છે, જે સફર છે, એ વિભાગના કર્મચારીઓને આધીન છે. એમાં સેવકભાઈ બી આવી ગયા, એમની જોડે હું કનેક્ટેડ છું. 40એક જેટલા જે ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ સમયે અલગ અલગ ટાઈમ પર કામ કરીને કોઈક બીજા હાયર ઓર્ડર પર કશે ગયા, બેટર પ્રોસ્પેક્ટ્સ માટે ગયા. તો એ કર્મચારીઓને બોલાવવાનું એ પહેલું મારું વિચાર છે કે એ લોકોને બોલાવીને એકનોલેજ કરીએ યુનિવર્સિટીના 60 વર્ષના સેલિબ્રેશનના અનુરૂપ. બીજું, અમે ઓલરેડી પ્લાન કરી નાખ્યું છે. માનનીય કુલપતિશ્રી અને કુલ સચિવશ્રીએ અમને પરમિશન આપી દીધી છે. અમે નેશનલ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે જાન્યુઆરીમાં, જેની લગભગ બધી જ તૈયારી થઈ ગઈ છે. બ્રોશર થોડાક જ સમયમાં અમે રિલીઝ કરીશું. તો આ 60 વર્ષના સેલિબ્રેશનના ભોગરૂપે પહેલી વખત Department of Biotechnology is organizing national level conference January, ત્યાંથી અમારું ચાલુ થશે. અને પછી અલગ અલગ એક સમિતિ કુલપતિશ્રીએ બનાવી જ દીધી છે. એ સમિતિ બધા જ વિભાગના અધ્યક્ષ એ સમિતિમાં છે જ. ટૂંક સમયમાં એમની એક મિટિંગ તો ઓલરેડી થઈ ગઈ છે, બીજી મિટિંગ થવાની છે અને ઓવરઓલ યુનિવર્સિટી લેવલ પર શું કરી શકાય એ અમે બધા જ પ્રયાસ કરીશું કે કઈ રીતે આને આગળ લઈ જવું અને કેવી રીતના સેલિબ્રેટ કરવું.
આપના વિભાગમાંથી અભ્યાસકાળ દરમિયાન સિદ્ધિ મેળવેલા વિદ્યાર્થીઓ વિશે?
ઘણી બધી જગ્યાએ અમારા વિદ્યાર્થી, સૌથી પહેલી વાત કરું તો ગયા જ મહિને અમારા એક વિદ્યાર્થી 2009, 2010 બાયોટેકનોલોજી પાસ આઉટ, અત્યારે આર્મીમાં મેજર છે, તો દેશ માટે સેવા આપે છે. અમે એમને અહીંયા બોલાવેલા, એ અમારા મહેમાન બન્યા અને છોકરાઓને મોટિવેટ કર્યા. એટલે એમને ગ્રેજ્યુએટ બાયોટેકનોલોજીમાં કરીને એનડીએ, નેશનલ ડિફેન્સ એકેડેમીની પરીક્ષા પાસ કરી અને એ લોકો એમાં એમને સેવા આપી અને એમના ઘણું બધું કામ કર્યું. સ્પોર્ટ્સમાં બી અમારા નેશનલ લેવલ અને સ્ટેટ લેવલ પરના એચિવમેન્ટ્સ છે છોકરાઓના. એક વિદ્યાર્થી જે 2012ની બેચનો પાસ આઉટ છે, એને એ કસ્ટમ્સમાં છે, અત્યારે કસ્ટમ્સ ઓફિસર તરીકે છે. એટલે એવું નથી કે બાયોલોજીકલ સાયન્સ, બટ અલગ અલગ જગ્યાએ અમારા બે વિદ્યાર્થી, અભિનેત્રી છે એક વિદ્યાર્થી અમારી, અને એ યુનિવર્સિટીનું જ્યારે યુથ ફેસ્ટિવલ આવે ત્યારે એ કલ્ચરલ એક્ટિવિટીઝ અને જે નાટક અને જે બીજું બધું જે આપવાની હોય એ બધી એઝ અ એલ્યુમની તરીકે એ સેવા આપે છે. એટલે અને ઘણા બધા, મેં તમને પહેલાં જ બી કીધું કે જે બિઝનેસ સાથે સંકળાયેલા છે એ લોકો ઘણું બધું આગળ નામના બી મેળવી છે. અને એ લોકોને જ્યારે પૂછવામાં આવે ત્યારે એ લોકો કહે છે કે ભાઈ, બાયોટેકનોલોજી આંતરપ્રિનરશીપ જે અમને ભણવા મળ્યું એ ઘણું મદદરૂપ થયું છે.
આપના વિભાગમાં જ સહકાર્ય એટલે આપના પ્રોફેસર હોય કે પછી કોઈ કર્મચારી જેઓને કોઈ એવોર્ડ સન્માનિત થયા હોય કે કોઈ વિશેષ?
જી. બધા જ અધ્યાપકો ક્વોલિફાઈડ છે, પીએચડી, નેટસ્લેટ છે, એટલે એમને એમની સિદ્ધિ પહેલાં મળેલી જ છે. અને રૂટીનમાં યુનિવર્સિટીના જે નિર્દેશ છે અને જે આપણે તમે કહીએ કે ભાઈ યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે જે પણ જે ડેવલપમેન્ટ, ઓરિએન્ટેશન, ફેકલ્ટી ડેવલપમેન્ટ થવાનું એ બધું બધા કરતા જ હોય છે અને પોતપોતાના સ્કિલને ફરીથી શાર્પ કરે છે અને વિદ્યાર્થીઓ પાસે પાછા જઈ અને એ એમને આદાન પ્રદાન કરે છે.
બાયોટેક વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ગૌરવ શાહે આપણને માહિતી આપી. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આ મદદરૂપ બનશે. આ માહિતી આપવા બદલ આપનો આભાર. જય હિન્દ, જય ભારત.
આપનો બી ખૂબ ખૂબ આભાર જપનભાઈ. Thank you very much.
Subscribe now and press the bell icon. Never miss an update.